જો ગાઈસ, અહીંયા પાર્કિંગમાં ગાડી આવે એટલે અહીંયા આગળ આવો સ્ટીકર લગાડી આપે છે.
ચોટાડી કઈ ચોટાડી?
લગાડ્યું ને એટલે તો લાલા કાકા ગાડી લઈને આયા. ચલો બાઈકો બેઠો અંદર.
તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. સો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે મામેરામાં અને મામેરું જવાનું છે કાઠિયાવાડ. તો અમે બધા નીકળી ગયા છે દસ વાગે ઘરેથી અને ગાડીમાં બેઠા બેઠા જઈ રહ્યા છે. મમ્મી છે, બાજુમાં ભાવના છે અને પાછળ બે ટેણિયા બેઠા છે. અને પછી અમને રસ્તામાં બહુ ભૂખ લાગી, કેમ કે પહોંચતા પહોંચતા તો કદાચ ચાર વાગશે. તો અમે દાબેલી લઈને ખાવાનું ચાલુ કર્યું છે ગાઈસ. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં અને પૂરો વ્લોગ જોજો, બહુ મજા આવશે. તો કન્ટિન્યુ રહેજો. અરે અને રસ્તામાં તો પોલીસે અમને પકડી લીધા. તો જો ગાઈસ, આગળ અમારું આઈસર ઊભું છે, પાછળ અમારી ગાડી ઊભી છે અને ડ્રાઈવરને બોલાવે છે, લાઇસન્સ લાવો, કાગળિયા લાવો ગાડીના. તો એ બધું વેરીફાઈ કરે છે અને પછી અમે નીકળી ગયા ત્યાંથી બધું પતાવીને ગેસ પુરાવા માટે.
હેલો ગાઈસ, ગાઈસ ગેસ પુરા ઉભા રહ્યા છે. બેસ લે ભાવની, પેલા જોવાનું પછી આવજો. હા હાય, ગેસ પુરાવાનું દુઃખ, ઉતરવાનું ઘડીએ ઘડીએ ગાડીથી.
ફાઇનલી ગાઈઝ, આપણે લગ્નમાં પહોંચી ગયા છે ને અહીંયા તો ફોટોશૂટ થઈ રહ્યો છે. બધી લેડીઝ એક રૂમમાં બેઠી છે અને બધા ફોટો પાડી રહ્યા છે. પછી અમે નાસ્તો કરવા બેઠા.
દેવુન ભાઈબંધ કેવો બેઠો છે એમ બતાવાય, બાજુ વાળો દેવુન ભાઈબંધ બેઠો છે. જેઠાલાલની જેમ ગાંઠિયા જલેબી.
ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે ને અહીંયા આગળ મોસાળની તૈયારી થઈ રહી છે અને મોસાળું લઈ લીધું છે. અને આ છે આપણા દુલ્હે રાજા અને જરી ભરેલો સાફો પહેરીને ઊભા છે કરણભાઈ ચાવડા. તો ગાઈસ, બધું અમે મોસાળું વધારી લીધું છે અને હવે પીઠીની તૈયારી થઈ ગઈ છે અને સાંજના સાડા પાંચ થઈ ગયા છે. તો પીઠી ચોરાઈ રહી છે વરરાજાને અને આ અમારા બધાય ગામનું, આખા અમારા ગામનું પબ્લિક બેઠું છે એક સાઈડે મંડપ નીચે અને અમે પણ બેઠા બેઠા જોઈએ છે ત્યાંના રીતિ રિવાજ કાઠિયાવાડમાં કેવી રીતે હલ્દી ને બધું કરે છે. તો અહીંયા જો હવે પાપડની રસમ આવી ગઈ છે, તો અમે બધા બેઠા છે અને જોઈ રહ્યા છે. તો ગાઈસ, મજા પડી રહી છે, થોડુંક અલગ બી લાગી રહ્યું છે, કેમ કે આપણા જેવા રિવાજ નથી અહીંયા. અને હવે આપણે જમવાનો સમય થઈ ગયો છે, તો જમવા આવી ગયા છે અમે લોકો. ત્યાં બાજુમાં જ હતું જમવાનું, ખુલ્લી જગ્યામાં મંદિરમાં, તો ત્યાં અમે જમવા પહોંચી ગયા છે.
બે લેવાની છે કે એક જ? મમ્મી કઈ ગઈ? વીરને સરી પર. ચલો ગાઈસ, જમવાનું થઈ ગયું છે હવે અને છ વાગી ગયા છે.
જમી લઈએ. ફાઇનલી ગાઈસ, જમવાનું થઈ ગયું છે. જો, હલવો છે, ચના છે, બટેકાનું શાક છે, ખમણ છે, દાળ ભાત છે. હું જમી લઉં.
આ બાજુ લાઈન પડી છે, આ બાજુ બધા બેઠા છે, આ બાજુ મમ્મીને હજી રાહ જોઈએ છે. હું બી અહીંયા બેસી ગઈ છું. તો ગાઈસ, અમે ફાઇનલી લગ્નમાંથી રજા લઈ લીધી છે અને હવે અમે જઈ રહ્યા છીએ ભોડાદ સુરાપુરા દાદાના દર્શન કરવા માટે. અને એ ભોડાદ છે ને દોડીથી મતલબ કે વીસ કિલોમીટર જેવું હતું, તો અમે ત્યાંથી નીકળી ગયા છે દર્શન કરવા માટે અને આટલે દૂર આવ્યા છે અને ભોડાદ ત્યાંથી નજીક છે તો દર્શન તો કરવું જ પડે ને મારા ભાઈ. તો અમે બધા નીકળી ગયા છે દર્શન કરવા માટે ગાડી લઈને અને ફાઇનલી ગાઈસ, આપણે ભોળાદમાં પહોંચી ગયા છે અને પહેલી વાર આપણે ભોળાદ જોયું છે અને દર્શન પણ પહેલી વાર કરશું આજે અને તમને પણ કરાવશું મારી જોડે જોડે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
આજે આપણે દર્શન કરવાના છે અને ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, તો હું તમને આજે મંદિર બી બતાવું. હું પણ પહેલી વાર જ આવી છું, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
અને ફાઇનલી ગાઈસ, અમે આડે દિવસ ગયા હતા એટલે અમને બહુ મસ્ત દર્શન થયા અને અમે શાંતિથી બેઠા દસ પંદર મિનિટ. અને અહીંયા તમે જોઈ શકો છો, નહીં તો લાઇનમાં ઊભું રહેવું પડે, પણ અમારું નસીબ બહુ સારું હશે એટલે અમને મસ્ત દર્શન થઈ ગયા ગાઈસ.
આ બાજુ જઈએ. જો, કેટલી વિશાળ જગ્યામાં બનાવેલું છે. અને આ બાજુ જો, આ બાજુ ચા પાણી, નાસ્તો, પછી અહીંયા આગળ રેસ્ટ માટેનું બધું બનાવેલું છે. જો, અહીંયા નાસ્તાનું ચાલે છે. બહારથી કંઈક આવું દેખાય છે. ચલો, આપણે અંદર જઈએ. દાદા કઈ ગયા કીધું? દાદા દાદા હતા બોલ.
જો ગાઈસ, કેટલું વિશાળ બનાવેલું છે ભોજનાલય. બતાવું તમને. ચાલ, જમવાનું શું છે એ જોવા જઈએ આપણે. જમવામાં શું છે એ જોઈએ આવીએ પહેલા.
જમવાનું.
શું શું છે જમવામાં?
શાક, રોટલી, દાળ ભાત.
જો, રોટલી, શાક, મિક્સ વેજ, દાળ અને ચાવલ છે. તો કે કઈ ગયા એમ?
સારું છે ખાવાનું.
હું જોવા ગઈ હતી જમવાનું શું છે એમ.
શું છે?
દાળ ભાત એવું બધું જ છે.
ખાઈ લે, વાંધો નહીં, ખાવું ડીશ લઈ લે, ડીશ લઈ લે.
ના, જમવું નહીં.
એક લઈ લે.
નહીં જમ, તમે જમી લો. દા એક લઈ લો, વાંધો નહીં. જો ગાઈસ, અહીંયા બધા જમે છે. આ બાજુ, આ બાજુ રોટલી છે,
હમ
કરી છે.
બસ એક ચાલ કે ના ખાવું પડે, ના ચાલે, લેવું જ પડે.
પ્રસાદ. આ બાજુ બેસા.
નહીં રાગ આવે. થોડો પ્રસાદ લઈ લે. બધા જ બધા લઈ લો. હેડા, આપણે ખાવાનું એવું નહીં બેટા, થોડું ખાવું પડે.
બાલી અમને તો બોલાય ના.
લે દાદાને, અમે બે છે બેટા, લે જેના લાવી જાઓ, લે લે, થોડું ખાવું પડે, ખાઈ લે.
ગાઈસ, થોડો પ્રસાદ લઈ લઈએ.
હમ હમ હમ
બેહી જા.
લે પેલું ખાઈ રે, આદત તો ચંપલ ખબર ના
મિક્સ સબ્જી છે ને. મમ્મી ને ત્યાં હતા.
ના પ્રસાદ ખાઈ લે દાદા.
અમે વિચાર્યું પણ નતું કે આજે ભોળા આવીશું એમ. વિચાર્યું હતું આપણે કઈ? આપણે કયા હતા કીશું? કયા આયા હતા આપણે?
મમ્મી રામ.
મોમેરામ લગ્નમાં આયા હતા, મોસાળામાં કે.
મોસાળ. હમ
બહુ સરસ છે હે. ગાઈસ, જોરદાર જમવાનું હતું તો થોડું થોડું જમ્યા અને અમે તો વિચાર્યું પણ નતું કે આજે ભોળા આવીશું, દાદાના દર્શન કરશું, પણ નસીબમાં હશે અહીંયા આવવાનું તો આવી ગયા અમે. નહીં તો અમે ગયા હતા અહીંયા આગળ મોમેરામાં, પછી ત્યાંથી થોડુંક જ નજીક હતું તો પછી અમે અહીંયા આગળ આવી ગયા દર્શન કરવા માટે. તો ગાઈસ, કેવું લાગ્યું તમને? મન તો બહુ સરસ લાગ્યું અને હું પહેલી વાર જ આવી છું.
એક રીલ્સ બનાવી લઈએ હવે.
ના પટાડાય.
જો ગાઈસ, અહીંયા પાર્કિંગમાં ગાડી આવે એટલે અહીંયા આગળ આવું સ્ટીકર લગાડી આપે છે.
હે ચોટાડી કઈ ચોટાડી? હા હા.
લગાડ્યું ને એટલે તો લાલા કાકા ગાડી લઈને આયા. ચલો બાઈકો બેઠો અંદર. ચલો ગાઈસ, આપણે નીકળીએ અહીંયાથી.
બેહેલી બારીએ.
ના.